તો બ્રહ્મલોક મઢડાનું હમીર ભગીરથ શિવ સોરઠ શિર ધરી, એવહ ધાર ખળખળ નીર નિર્મળ આજ ગંગા અવતરી. તો બ્રહ્મલોક મઢડાનું હમીર ભગીરથ શિવ સોરઠ શિર ધરી, એવહ ધાર ખળખળ નીર નિર્મળ આજ ગંગા અવતરી. અનબુધાર વાતન સગર ચારણ એક નેહડામાં નીસરી, એ નવ લાખ પોખણ અકળ નરહે એ જ હોનલ અવતરી માયે જ હોનલ અવતરી. ચોથાર નેસડા ગામના આંગણે ભગવાન ઠાકરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, ભોળેશ્વર મહાદેવ અને ગોગા મહારાજ આ જબરજસ્ત મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અમારે ભાઈ કરશનભાઈ, બધા એના નામ તો આવડતા નથી મને, પણ એક એવા રાજપૂતો, તુવર રાજપૂતો કે એક નહીં, બે નહીં, ત્રણ નહીં, બાર બાર બીજના ધણીને જેના ફળિયા ઉતરવાનું મન થાય ઈ રાજપૂતોનું આ ફળિયું છે યાર. બાર બીજનો ધણી રામદેવજી મહારાજ જેના ફળિયા ઉતર્યો છે એવા તુવર રાજપૂતોના આંગણે આ રબારી સમાજ હોય. હું ઘણી વખત ડાયરામાં કહું છું કે ઢારે વરણ બધી જ્ઞાતિ ગંગામાં કોઈ પણ માણસ એક શ્રદ્ધાનું ભાતું લઈ અને આયા ભગવાન શિવના સાનિધ્યમાં આવ્યા છે. ત્યારે મારા પરમ સ્નેહી મિત્ર અમારે એનડીસી આયા, આ રાજપૂતો બધા છે. હું ઘણી વાર કહું છું કે મને જે આ બનાસકાંઠાએ આ ધરતીએ પ્રેમ આપ્યો છે, એવું દુનિયામાં મને કોઈ પ્રેમ નથી આપ્યો યાર. એમાં આ વાવનું પરગણું, વાવ થરાદ આખો વિસ્તાર લઈ લ્યો સાહેબ, આયા કોઈ દી હળવી વાત નથી સાંભળી ઈ રાજપૂતો છે આયા. ત્યારે આનંદ કરવો છે, તમારો આવો આંકલો, તમારો પડકારો છે. આપણી પરંપરાની, આપણી ધરોહરની, આપણા ઇતિહાસની વાતો જ્યારે કરવી છે ત્યારે આયા મંચ ઉપર એક જબરજસ્ત કથાકાર ભાગવત સપ્તાહ આપ જે સાંભળી રહ્યા છો, શ્રીમદ ભગવદ્ ગીતા, બાપુને પણ એકવાર જોરદાર તાળીઓથી શાસ્ત્રીજીને વધાવી લેજો આયા. હા, અને ભગવાન શિવ જ્યાં બિરાજે છે, એક જબરજસ્ત મંદિરનું નિર્માણ થઈ અને ભગવાન ભોળેશ્વર મહાદેવ બેઠા છે, ત્યારે મને યાદ આવે શિવ માટે.
તો નમામિ સમીશાન નિર્વાણ રૂપમ વિભુવ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ અનિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશવાસમ ભજેહમ. તો નમામિ સમીશાન નિર્વાણ રૂપમ. દુનિયામાં હજી ઘણા મહેનત કરે છે, પણ બેટા કોઈ દી બાપ ન થાય. મારો ભોળોનાથ ઈ તો દુનિયાનો બાપ છે યાર. અને અહીંથી થોડાક ડગલા આગળ હાલો, દુનિયામાં તમે બધી મૂર્તિ જોઈ હોય, તમે દુનિયામાં ભગવાન કનૈયાની મૂર્તિ ઘણી જોઈ છે, પણ એક મૂછવાળો અમારો મૂછાળો ધરણીધર બેઠો છે ઢીમાના પાદરમાં. આવો ભગવાન, આવી આ વાવની ધરતી છે ને અહીંથી થોડાક ડગલા આમ હાલો તો સાહેબ આજ બોર્ડર ઉપર આપણી આર્મી તો છે જ, પણ ઈ બોર્ડર ઉપર બેઠી બેઠી મારા ને તમારા રખોપા કરે છે નડેશ્વરી. આવી જગદંબાયું, સૌથી પ્યારો સૌથી ન્યારો આ તો મારો બનાસકાંઠો યાર. એવી આ ધરતી છે. ત્યારે મને ભગવાન શિવ માટે યાદ આવે કે કેવો છે ભગવાન ભોળેશ્વર મહાદેવ. તો નમામિ સમીશાન નિર્વાણ રૂપમ વિભુવ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ અનિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશવાસમ ભજેહમ. તો નિરાકાર મોકાર મૂલમ તુરીયમ ગિરાજ્ઞાન ગોતીતમીશમ ગિરીશમ એકરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ નતોહમ ગુણાગાર સંસાર પારમ નતોહમ. હા, ધીરા ધીરા વગાડ મને કાળજે વાગે છે તારા ઠેરવા હો. સાહેબ અમારો જગદીશભાઈ બેંજો વગાડતો ને આમ કહું તૂટવા માંડે, કહું તૂટે કડિયા તણી, આ તો અંગની ઉનડિયા. અને હું ઘણી વાર કહું છું, અમારો તબલા ઉપર પ્રયાગરાજ, તમને એમ લાગતું હશે કેમ પ્રયાગરાજ હવે દેખાય છે, પણ ચકલા થોડા બાજ બને યાર. અને માની કૃપા છે, હું ચકલાને બાજ થોડો બનવાઈ દઉં. કરે કુંભાથલ કેહરી અને ભુજબળ પંજા ઘા, પણ ડેડકા માથે દા કોઈ દી ખેલે નહીં હાવજ ખીમરા. એમાં બનાસકાંઠાની ધીંગી ધરતી છે. આ બધો આપણો પરિવાર છે. આ બધા માતાઓ બહેનો અઢારે વર્ણાય છે, એટલે કોઈ જ્ઞાતિ, આ મેં કીધું એમ બધી જ્ઞાતિના ચરણોમાં મારા વંદન. અને ત્રિભુવનજીની આ કવિતા મને યાદ આવે, જ્યાં બાવન બાવન ગજની ધજાયું ફડાકા મારે છે, ઢીમાનું પાદર હોય, નડેશ્વરીનું આંગણું હોય, કે પછી ચોથર નેસડાના પાદરમાં ભગવાન શિવ બિરાજે છે, ઠાકર બિરાજે છે, ગોગો મહારાજ બિરાજે છે. ત્યારે મને યાદ આવે છે એક બ્રાહ્મણનો દીકરો, પવિત્ર બ્રાહ્મણ, અને ઈ લખે છે આમાં ત્રિભુવન ગૌરીશંકર વ્યાસ લખે છે, તો કડક ધરતી જહાં ખડકની આકરી, અન ડુંગરા ડુંગરી ને કરાડો, આય મુકુટ સા મંદિરો ગાજતા સિર ધરી, ગજવતા ગગન ઊંચા પહાડો. આય કડક ધરતી જહાં ખડકની આકરી, અન ડુંગરા ડુંગરી ને કરાડો, આય મુકુટ સા મંદિરો ગાજતા સિર ધરી, ગજવતા ગગન ઊંચા પહાડો. અન ગીર ગોરંભતી ગાય જે નેહમાં, અન ખળકતી દૂધની પિયુષ ઝરણી, એ ભલી ભારતી ભોમની વંદુ તન માવડે, ધન હો ધન આ ગુર્જર ધરણી, તન ધન હો ધન ગુર્જર ધરણી. અને જે બનાસકાંઠાની ધરતીમાંથી મારી શરૂઆત થઈ, જેને હાથમાં તરવાર લઈ અને ડાવલસાને એનો વધ કરવા માટે, ડાવલસાને મારવા માટે જેથી સમલી બેટમાં ધીંગાણું કર્યું, હાથમાં તરવાર લઈને લખાજી ગોહિલ, ત્યારે મને આવા મર્દો માટે આ કડીની યાદ આવે, આ ગીત યાદ આવે. કઈ હૃદય ગૌરવ ભર્યા જેના રુધિરથી ધબકતા, અન હબકીને નો કદી હમ તજતા, એક નાકને કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા. અન શીર સાટે મળે મૈત્રી મોંઘી જહા, એવી પૂર્ણ આ તીર્થની પ્રેમ જરણી, એ ભલી ભારતે બોમને વાંદુ તન માવડે, ધન હો ધન આ ગુર્જર ધરણી, તન ધન હો ધન આ ગુર્જર ધરણી, તન ધન હો ધન ગુર્જર ધરણી. પણ ઓલા દેવોની આગળ દૂત અને તો રૂપાળા રૂપાળા કાયમ રીએ, કાયમ રીએ, કાયમ રીએ. પણ ઓલા દેવો જય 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 ભોળેશ્વર મહાદેવ, જય ભોળેશ્વર મહાદેવ, જય ભોળેશ્વર મહાદેવ. પણ ઓલા દેવોની આગળ દૂત, ઓની આગળ દૂત, અને તો રૂપાળા રૂપાળા કાયમ રીએ, કાયમ રીએ, પણ આ તો ભેળા ભેળા રાખે ભૂત. અરે રે મારો કૈલાસ વાળો કાગડા, વાળો કાગડા, આ મારુતિ, આ મારુતિ, આ રાજપૂતો, આ રાજપૂતો. પણ માડી બોલો હાથી જે હાકમ તણો, અન ત્યાં તો ધોડી ધોડીને પાડ્યો ભૂબ, પાડ્યો ભૂબ. પણ એવા ખોડાલ ખોડાલ તારા પર ચાખુ. અરે રે તું તો હાચી મામડિયા સધુ. પણ મારા માધવ નથી માંગતો, પણ મારા ધરણી ધાર, પણ મારા દ્વારકા વાળા, દ્વારકા વાળા માધવ નથી માંગતો, માધવ નથી માંગતો. અન હું તો કરોડ કરોડ રૂપિયા કીર્તાર, રૂપિયા કીર્તાર, પણ આ તો વખતે વખતે અમાણો વ્યવહાર. અરે રે તું તો હાચવી દેજે સાંભળા, દેજે સાંભળા. આ dayro, આ આ dayro, આ અને અહીંથી થોડાક ડગલા આગળ હાલો એટલે ભાખરીના પાદરમાં આપણો હનુમાન બેઠો છે યાર. ત્યારે મને આ દુહો યાદ આવે, ભગત બાપુનો લખેલો. આ જોશી, આ જોશી પણ ઓલા જમદટ જાંબુવા હનવાળી નીલી અંગાત સુગ્રીવ નોરિયા, સુગ્રીવ નોરિયા. પણ આ તો હજી હજી લગ હનુમાન. અરે રે જી તો કાયમ બેઠો કાગડા, બેઠો કાગડા, બેઠો. પણ હું નથી નાગર, હું છું નાગબાઈ, હું છું નાગબાઈ. અન તું તો વિચારી વિચારી કાઢજે વેણ, કાઢજે વેણ. પણ હું નથી નાગર, હું નથી નાગર, હું છું નાગબાઈ. અન તું વિચારી વિચારી કાઢજે વેણ, કાઢજે વેણ. પણ મારાથી કેવાય કેવાય જાહે એકાદું કવે. અરે રે તારું ભૂંડું થાશે ભૂપતિ, થાશે ભૂપતિ. ભાઈ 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 ભાઈ. એ આ બનાસકાંઠો, આ બનાસકાંઠો, આ મને હું આ બાજુ ડાયરા બહુ કર્યા કરશનભાઈ. આ ધરતીએ, બનાસકાંઠાની ધરતીએ મને બહુ પ્રેમ આપ્યો છે. આ રૂડું લગાડવા માટે નહીં, આ એક એક યુવાનોનો પ્રેમ હું બધાને ઓળખતો હોય ન ઓળખતો હોય, આ મારા હૃદયના ધબકાર છે યાર. આ પડકારો ન હોય તો અમારા વાતું કરવી ક્યાં બધી? અને હું તો એમ કહું છું, ઘણી વાર કહું છું કે વાવની ધરતીનો વટ કંઈક બીજો છે યાર. અને રણજીતસિંહ એટલા માટે કે આ બોર્ડર છે આયા, અને નડેશ્વરી માતાજી જગદંબા જ્યાં નડાબેટ છે, આખી બોર્ડર આવી ગઈ. હવે બોર્ડરના હિમાડા હાચવીને આપણા યુવાનો, ભારતના આપણા આર્મી યુવાનો બેઠા છે આયા. પણ બોર્ડર ઉપર રહેતા હોય મર્દના દીકરા જોઈ, બાકી બાયલા થોડા બોર્ડરે રહી શકે યાર. ત્યારે મને યાદ આવે આયા.
પણ ઓલો જડિયો વસો જંગલમાં, પણ ઓલો જડિયો પણ ઓલો જડિયો વસો જંગલમાં, વસો જંગલમાં, અને તો ઘોડાનો ઘોડાનો દાતાર, ઘોડાનો દાતાર, પણ ત્રુછો ત્રુછો રાવળ જામને અરે રે હાકી દીધો આખો હાલાર, તો આખો હાલાર, તો આખો હાલાર. ના જાતની સંખા મૃગમુદ પંકાન ઘમ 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 કા ઘુઘਰੂ કા ઘુઘਰੂ કા ઘુઘਰੂ કા ઢોલું કા ઢુમકા હોવા ધુમકા ડમ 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 કા ડમ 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 કા ડમરું કા કા ડમરું કા કા ડમરું કા રણતૂર રણંકા ભેર ભણંકા ગગન ગણંકા ગહેરે સા ગહેરે સા ગહેરે સા રણતૂર રણંકા ભેર ભણંકા ગગન ગણંકા ગહેરે સા જય દેવ સિદ્ધેસા હરણ કલેસા મગન હમેશા માહેસા. આ બધા પૈસા થોડી વાર રહેવા દો. હું ઘણી વાર કહું છું ને આજે કહી દઉં, માલ એ તો મોહબ્બત મને ખબર છે યાર, પણ થોડી વાર એક બાજુ આવો, મારે આજ આનંદ કરાવવો છે, કારણ કે દશરથદાને કીધું ને આનંદ કરવો છે આજ. આજ રાજપૂતો તો છે જ, આ બધી જ્ઞાતિ છે, આનંદ કરવા માટે મળ્યા છે. એટલે અડધો મિનિટ માટે તમારા બે હાથને ઊંચા કરીને મારે હમ નહીં દેવા પડે. જ્યાં ભગવાન ભોળેશ્વર મહાદેવના સાનિધ્યમાં હું તમે બિરાજ્યા બેઠા છીએ આપણે, એ દાદાનું સાનિધ્ય છે. ચપટી ભભૂત મેં ખજાના કુબેર કા, દુનિયા પૈસાની વાહે ગાંડી થઈ છે, પણ જેને મારા બાપ ઉપર મારા ભોળાનાથ ઉપર ભરોસો રાખ્યો ને એને તો ચપટી ભભૂતમાં ખજાના કુબેરના આપી દીધાના દાખલા છે. એ ભગવાન ભોળેશ્વર મહાદેવ છે આયા, જેનું નામ ભોળો છે. ઇતિહાસ આ કહીશ આપણને આગળ ઉપર કે લાધાજી એક રાજપૂત, તું રાજપૂત, અને એક દીવાની પાછળ હાલ્યા જાય. અને આપ જાણો છો એ આખો પ્રસંગ અહીંથી આ દુઆસન પૂરા કરી અને હું બોલવાનો છું, પણ ભગવાન શિવને ખાલી ત્રીસ સેકન્ડ માટે, એક મિનિટ નહીં, થાક્યા હોય તો હું સમજુ છું, પણ બે હાથ ઊંચા કરીને ભગવાન શિવને યાદ કરવો છે, એટલે મને તાળીઓથી સાથ આપજો અડધો મિનિટ માટે. જે છેડા સુધી બેઠા છે એને હાથમાં કાંઈ તકલીફ ન હોય અને મારો ભોળોનાથ આવવા ન દે અને મજા આવે તો આય, પરાણે નહીં હો. હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ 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 મહાદેવ. જય જય ભોળેશ્વર મહાદેવ, જય ભોળેશ્વર મહાદેવ. એ આ બનાસકાંઠો, આ એ આ બનાસકાંઠો આ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આ.